આજથી આચારસંહિતા અમલમાં આવી ગઈ છે અને લોકો નિર્ભય રીતે મતદાન કરી શકે, ચૂંટણીની જે આખી પ્રોસેસ છે ફ્રી એન્ડ ફેર થાય એના માટે થઈને વહીવટીતંત્ર દ્વારા કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં તમામ તૈયારીઓ થઈ ગઈ છે. પોલીસની અલગ અલગ ટીમો, જેમાં ચેકપોસ્ટ, એફએસટી, એસએસટી, પોલીસના પેટ્રોલિંગ રૂટ્સ, મતદાન મથકોની વિઝિટ, ગામડાની રૂરલ વિઝિટ, આ તમામ કાર્યવાહી અત્યારે ચાલી રહી છે. સોશિયલ મીડિયાના સંદર્ભમાં આ વખતે ઇલેક્શન કમિશન દ્વારા પણ એક અલગ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જિલ્લામાં એક નોડલ ઓફિસર મૂકવામાં આવ્યા છે. સાથે સાથે પોલીસ અધિકારીઓની ટીમ પણ એને મોનિટરિંગમાં રહેશે અને કોઈ પણ એવી ઘટના જો ધ્યાને આવશે તો તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. સોશિયલ મીડિયામાં લોકોને મારા આપે જે અપીલનું કીધું તો અપીલ એટલી જ છે કે જોયા જાણ્યા વગર મેસેજ ફોરવર્ડ ન કરે અને કંઈ પણ એવું લાગે કે જે કાયદાની વિરુદ્ધમાં છે તો તાત્કાલિક વહીવટીતંત્રને રિપોર્ટ કરે.